કલોલના ન્યૂ પંચવટી એરિયામાં પ્રીમિયમ એકદમ super three B H K fully furnish bungalow આજે સેલ માટે લઈને આવ્યો છું, ખાસ તમારા માટે. આ બંગલામાં બહારના સ્પેસમાં એસી થી નેવું વારની તમને બહાર પાર્કિંગ અને સિટિંગ એરિયા મળવાનો છે. અહીંયા તમારી બે ગાડી આવી જાય એટલી સ્પેસ છે. તમને ઝૂલો અહીંયા મળવાનો છે. આ બંગલો રોડ સાઈડ રહેવાનો છે અને શાનદાર વ્યૂની સાથે આ બંગલાની અંદર જો દિખતા હૈ વો સબ મિલેગા. આજે હું તમને પ્રીમિયમ ઇન્ટેરિયર ટૂર કરાવવાનો છું. એન્ટ્રી તમારી અહીંયાથી રહેશે. દરવાજામાં તમને ફિંગર લોક મળવાનું છે અને એની જોડે સરસ ફ્રેમ ડિઝાઇન કરેલી છે. આ બાજુ આવતા આ તમારું લિવિંગ રૂમ છે. વાસ્તુ પ્રમાણે પૂર્વ પશ્ચિમની દિશા રહેવાની છે. સુપર સોફા સેટ છે, એસી ફિટિંગ કરેલી છે અને ઉપર સીલિંગમાં મોડર્ન ઇન્ટેરિયર લાઇટિંગ ડિઝાઇન બનાવેલી છે. ફૂલ ટીવી યુનિટ ફિટ કરેલું છે. ટીવી આપી દેવાની અને જોરદાર સાઉન્ડ સિસ્ટમ સાથે સેટ કરેલું ટીવી યુનિટ તમારું અને વેન્ટિલેશન, નેચરલ સનલાઇટ આવી શકે એવા આ બંગલામાં ટોટલી વેન્ટિલેશન રહેવાનો છે. Three B H K full furnish luxurious new, માત્ર એક વર્ષ જૂનો આ બંગલો તમારો થવાનો છે. લિવિંગ રૂમ પછી અંદર આવતા તમારા જમણા હાથે ડાઇનિંગ ટેબલ, જેમાં પાંચ આરામથી સિટિંગ થઈને જમી શકો છો. તમારા જમણા હાથે ફર્સ્ટ ફ્લોર ઉપર જવા માટેની એક્સેસ છે. એની જોડે સરસ ડિઝાઇન કરેલો પૂજા રૂમ અને સીડીઓની નીચે તમને મળવાનો છે સ્ટોર રૂમ. હવે તમારું ડિઝાઇન કરેલું કિચન, જેમાં એટ્રેક્ટિવ બ્લુ થીમ રહેવાની છે. અહીંયા તમારું પ્લેટફોર્મ, ફિટિંગમાં તમને ચીમની મળી જવાની, કોકડી કબાટ છે, માળિયું છે. અહીંયા તમારું સર્વિસ ટેબલ છે, અહીંયા બી કોકડી કબાટ મળવાનું છે. ઉપર સરસ માળિયું છે. આ બંગલાની અંદર પ્રીમિયમ ડોર લોક સેટ કરેલું છે. કિચન પછી બહારની સાઈડ તમારી ચોકડી, નીચે તમને વોશ બેસિન, નીચે કબાટ મળવાનું છે. ટોયલેટ બાથરૂમમાં ઇલેક્ટ્રિક ગીઝર સેટ કરેલું છે. કિચનની જોડે તમારો માસ્ટર બેડરૂમ, જેમાં તમને સરસ બેડ મળવાનો છે. મોડર્નમાં વોર્ડરોબ કરેલું છે. ઉપર તમને સીલિંગમાં ઇન્ટેરિયર ડિઝાઇન મળી જવાની છે અને એટેચ તમને મળવાનું છે ટોયલેટ બાથરૂમ. એસી ફિટેડ છે. ટોટલી ફૂલ્લી ફર્નિશ. બસો ને નવ વારના પ્લોટ એરિયામાં આ થ્રી બીએચકે બંગલો ડિઝાઇન કરેલો છે.
અહીંયાથી તમે ફર્સ્ટ ફ્લોરમાં એક્સેસ કરી શકો છો. ઉપર આવતા જ તમને રોયલ એન્ટ્રીનો લુક તમને જોવા મળવાનો છે. ઉપર આવતા તમારો એક્સ્ટ્રા સામાન તમે આની અંદર સ્ટોર કરી શકો છો. આ ફર્સ્ટ ફ્લોરનું super premium master bedroom, luxurious lifestyle માટે એકદમ જોરદાર સ્પેસ, કિંગ સાઇઝ બેડ અને સોફ્ટ હેડ માટે cushion unit, stylish dressing mirror, ladies માટે ડ્રેસિંગ કબાટ અને યુનિક સર્કલ વોર્ડરોબ ડિઝાઇન, એકદમ ક્લાસી ટચ. ઉપર મોડ્યુલર પીઓપી સીલિંગ, એકદમ જોરદાર premium master bedroom. Large sliding ડોરથી બાલ્કનીનો fresh natural light morning માટે એકદમ પરફેક્ટ. બ્રિક સ્ટાઇલમાં ડિઝાઇન કરેલો લક્ઝરિયસ પ્રીમિયમ માસ્ટર બેડરૂમ. અહીંયા તમને એટેચ ટોયલેટ બાથરૂમ મળવાનું છે, જેમાં બાથટબ અવેલેબલ છે. બેડરૂમમાં એસી ફિટેડ, લાઇટિંગ ફિટેડ, એકદમ સુપર વાવ વાળી ફિલિંગ વાળો થ્રી બીએચકે ફર્નિશ બંગલો. બંગલાનો સેકન્ડ માસ્ટર બેડરૂમ, જે લક્ઝરિયસ અને પીસફુલ વાઇબ્સ સાથે આ બંગલો રેડી કરેલો છે. ટોલ માઉન્ટેન બેડ, જે સ્પેશિયસ રહેવાનો બિગ સાઇઝમાં, ઉપર સીલિંગમાં મોડર્ન ઇન્ટેરિયર સાથે જીમ સિસ્ટમ ટૂલ સાથે એટેચ રહેવાનો છે. આ બેડરૂમમાં તમારું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ડ્રેસિંગ માટે એકદમ પ્રીમિયમ લુક, એક હોટલ સ્ટાઇલ તમને ફીલ કરાવવાનો છે. બસો નવ વારનો પ્લોટ એરિયા, બસો પચાસ વારનું બાંધકામ. આવી કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં પ્રીમિયમ બંગલો ભાગ્યે જ વેચાણથી આવે છે. ઉપર બંગલામાં તમને સોલર સિસ્ટમ સેટ કરેલો મળવાનું છે. આવી જ પ્રોપર્ટી માટે આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરો અને વિઝિટ બુક કરો. રાધે રાધે.